હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં અગિયારસો બ્યાસી થી બારસો ની વચ્ચે થયા છે. ગોંડલમાં એક હજાર થી બારસો દસ ની વચ્ચે થયા છે. કાલાવડમાં અગિયારસો સિત્તેર થી અગિયારસો ચુમ્મોતેર ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં એક હજાર પાંચ થી અગિયારસો પાસઠ ની વચ્ચે થયા છે. જસદણમાં નવસો થી હજાર ની વચ્ચે થયા છે. બોટાદમાં એક હજાર પચાસ થી અગિયારસો ની વચ્ચે થયા છે. ભચાઉમાં બારસો થી બારસો પંદર ની વચ્ચે થયા છે. ભુજમાં અગિયારસો પંચોતેર થી અગિયારસો પંચાણું ની વચ્ચે થયા છે. પાલનપુરમાં અગિયારસો નેવું થી બારસો ની વચ્ચે થયા છે. તલોદમાં અગિયારસો બ્યાસી થી બારસો નેવું ની વચ્ચે થયા છે. થરામાં અગિયારસો નેવું થી બારસો પચીસ ની વચ્ચે થયા છે. દહેગામમાં અગિયારસો એંસી થી અગિયારસો પંચાણું ની વચ્ચે થયા છે. ભીલડીમાં અગિયારસો સિત્તેર થી બારસો પાંચ ની વચ્ચે થયા છે. દિયોદરમાં અગિયારસો એંસી થી બારસો પંદર ની વચ્ચે થયા છે. કલોલમાં બારસો થી બારસો વીસ ની વચ્ચે થયા છે. સિદ્ધપુરમાં અગિયારસો એંસી થી બારસો તેર ની વચ્ચે થયા છે. જેતપુરમાં એક હજાર વીસ થી અગિયારસો પચાસ ની વચ્ચે થયા છે. ઉપલેટામાં એક હજાર પચાસ થી એક હજાર પાસઠ ની વચ્ચે થયા છે. વિસાવદરમાં એક હજાર પંચાવન થી અગિયારસો ત્રીસ ની વચ્ચે થયા છે. ધોરાજીમાં એક હજાર થી અગિયારસો પંચોતેર ની વચ્ચે થયા છે. ધાનેરામાં અગિયારસો નેવું થી બારસો દસ ની વચ્ચે થયા છે. મહેસાણામાં અગિયારસો પાંત્રીસ થી બારસો પંદર ની વચ્ચે થયા છે. વિજાપુરમાં બારસો થી બારસો વીસ ની વચ્ચે થયા છે. હારીજમાં અગિયારસો સિત્તેર થી બારસો દસ ની વચ્ચે થયા છે. માણસામાં અગિયારસો પચાસ થી બારસો ની વચ્ચે થયા છે. ગોઝારિયામાં બારસો થી બારસો પંદર ની વચ્ચે થયા છે. કડીમાં અગિયારસો નેવું થી બારસો વીસ ની વચ્ચે થયા છે. વિસનગરમાં અગિયારસો નેવું થી બારસો પચીસ ની વચ્ચે થયા છે. દશાડા પાટડીમાં અગિયારસો સિત્તેર થી બારસો ની વચ્ચે થયા છે. ડીસામાં અગિયારસો પંચાવન થી બારસો પચીસ ની વચ્ચે થયા છે. ભાભરમાં અગિયારસો એંસી થી બારસો વીસ ની વચ્ચે થયા છે. પાટણમાં અગિયારસો સિત્તેર થી બારસો ત્રીસ ની વચ્ચે થયા છે. હિંમતનગરમાં અગિયારસો એંસી થી બારસો પચાસ ની વચ્ચે થયા છે. કુકરવાડામાં અગિયારસો પચાસ થી બારસો દસ ની વચ્ચે થયા છે. ધનસુરામાં અગિયારસો સિત્તેર થી બારસો ની વચ્ચે થયા છે.